નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખથી છે 5/8/2024. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના અનીડા ગામે, જ્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત છે સુમિતભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાય જે છે મગફળીનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ P1નો જે છે સુમિતભાઈ ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. તમારું એક નામ બોલો.
સુમિતભાઈ કાંતિભાઈ.
ગામ તમારું?
અનીડા.
તાલુકો?
પાલીતાણા.
જિલ્લો ભાવનગર.
જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9427148370.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને P1 વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. સુમિતભાઈ, તમારે કેટલા વીઘામાં મગફળી છે?
3 વીઘામાં.
ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે મગફળી 3 વીઘામાં છે. કઈ વેરાયટી છે આપણે?
આપણે 20 નંબર અક્ષય કંપનીની.
ખેડૂત મિત્રો, અક્ષય કંપનીની જે છે 20 નંબર આવે એ સારી કંપનીની જે છે આ મગફળી છે. હવે તમે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે?
પાયાના ખાતરમાં ડીએપી અને દેશી ખાતર ભરેલું છે સાહેબ.
બરાબર છે, 100% ખેડૂત મિત્રો, ડીએપી અને જે છે દેશી ખાતર જે છે પાયાના ખાતરમાં આપેલું છે. હવે તમે વીઘા દીઠ છે આપણે કેટલા બીજની જરૂરિયાત પડતી હોય છે?
20 કિલો.
બરાબર છે. આજે આ નજરે દેખાય મગફળી કેટલા દિવસની થવા આવી?
અંદાજિત 52 દિવસની થવા આવી છે.
ખેડૂત મિત્રો, નજરે દેખાય જે છે મગફળી 52 દિવસની છે. તમારે જે છે આપણે કેવો વરસાદ અહીંયા પડે છે આપણે એરિયામાં?
વરસાદ જ્યારથી વાવણી થઈ ત્યારથી ડેઈલી વરસાદ આવે છે. નથી કાંઈ હાથિયા કોણ ટાઈમ કે નથી પારવાનો ટાઈમ.
બરાબર છે.
વરસાદ આવ્યો શરૂ થયો, હા, ડેઈલી.
સતત વરસાદ શરૂ છે. ખેડૂત મિત્રો, આ એરિયામાં જે છે કાયમી વરસાદી ઝાપટું જે છે આવી જાય છે, તો એના હિસાબે આપણી મગફળી ઉપર શું અસર થઈ?
આજથી 15 દિવસ પહેલાં એવું લાગતું હતું કે આ મગફળી થશે જ નહીં આપણે. એ પછી આપણે P1નો છંટકાવ કર્યો, તમે આવ્યા આંટો મારવા અને કીધું કે આ P1 દવા છાંટો, આપણે રિઝલ્ટ સારું મળે.
હા, બરાબર છે. હા હા
પછી આપણે એક છંટકાવ કર્યો તો એવું થયું કે આ મગફળી થોડી થોડી વ્યવસ્થિત થઈ છે.
હા
પછી તમે બીજી વખત આંટો મારવા આવ્યા અને કીધું કે ભાઈ આનો પાછો છંટકાવ કરો, તો આપણે 40 ml પાછો દવા નાખી અને છંટકાવ કર્યો તો એક નંબર રિઝલ્ટ મળ્યો આપણે 15 દિવસમાં.
હા. ખેડૂત મિત્રો, આ મગફળીની અંદર જે છે 2 વખત આપણે P1 આવી ગયું છે. એમણે જ્યારે મગફળી જ્યારે પીળી પડતી ત્યારે અમે જ્યારે આંટો મારવા આવ્યો ત્યારે અમે ભલામણ કરેલી કે આની અંદર આપણું P1 જે આવે એનો તમે જે છે છંટકાવ કરી દો. આ P1ની સાથે બીજી કઈ દવા નાખી હતી? પણ
એકે 56 અને સલ્ફર પાવડર.
બરાબર છે. ખેડૂત મિત્રો, સલ્ફર એકે 56 અને P1 જે છે એ ત્રણેયનું મિશ્રણ કરી અને છંટકાવ કર્યો. એકે 56 એટલા માટે નાખી કે આની અંદર ઈયળ બતાતી હતી. તો રિઝલ્ટ આપણને હવે તમારા શબ્દોમાં જણાવો, કેવું રિઝલ્ટ મળ્યું આપણને?
P1 દવા એક નંબર છે, આ એક નંબર રિઝલ્ટ છે દવાનું.
રિઝલ્ટ સારું છે ને આમાં?
હા,
100% ખેડૂત મિત્રો, જબરજસ્ત છે P1 દવાનું આપણને રિઝલ્ટ મળ્યું છે. પહેલી નજરે આપણે જે ગમી જાય એવી આખી એક મગફળી જે છે તૈયાર થઈ છે. બીજો ખાસ ખેડૂત મિત્રો કે અત્યારે આપણને ખ્યાલ છે કે ચાલુ વર્ષ દરમિયાન છે ગુજરાતમાં 56% જેવું જે છે એ મગફળીનું જબરજસ્ત છે વાવેતર થયેલું છે અને એની અંદર જે છે આવા મોટા પાકની અંદર જે છે સુમિતભાઈએ જે છે મગફળીની અંદર આપણું P1 જે છે બે વખત છંટકાવ કરી દીધો, એને હિસાબે એને જે છે જબરજસ્ત છે રિઝલ્ટ મળ્યું છે. અને આ એરિયામાં સતત વરસાદ પડે છે, એના કારણે જે છે સૂર્યપ્રકાશનો કે પ્રકાશ સંશ્લેષણની જે ક્રિયા થવી જોઈએ એ મગફળીના પાક ઉપર થતી નહોતી, એના હિસાબે પીળી પડી ગઈ. પણ જ્યારે આ P1 આવી ગયો તો એનાથી જે છે ફરી પાછી રિકવરી આવી ગઈ છે અને આજે જે છે મગફળી સારી કન્ડિશનમાં આવી ગઈ છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું કહેવા માગો છો કે આ કેવી દવા આવે છે?
P-વન દવા સારી છે.
બરાબર, રિઝલ્ટ સારું છે ને?
રિઝલ્ટ સારું છે.
તમે આ દવા ક્યાંથી લાવેલા છો?
શ્રીરામ એગ્રો, પાલીતાણા, તળાજા રોડ.
ખેડૂત મિત્રો, શ્રીરામ એગ્રો કેમિકલ છે તળાજા રોડ ઉપર પાલીતાણા, ત્યાંથી જે છે P1 લાવેલા છો. બીજું ખાસ ખેડૂત મિત્રો, અત્યારે P1 જે છે માર્કેટમાં જે છે ખૂબ મોટા પાયે વેચાણ થઈ રહ્યું છે. તો ઓરિજિનલ જે આપણે આવે છે સીતારામ ઓર્ગેનિકનું આવે છે, આ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો, કારણ કે આજે માર્કેટમાં ડુપ્લિકેટ મળી રહ્યું છે. કેમ કે દરેક પાકની અંદર જે છે સારામાં સારા P1ના જે છે રિઝલ્ટ મળી રહ્યા છે આપણે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.